સીમાડા BRTS રોડ પર ટેમ્પો અગનગોળો બન્યો. અડધો કલાક વાહનોના પૈડા થંભી જતા ટ્રાફિકજામના દ્રશ્યો સર્જાયા. BRTS બસો પણ અટવાઈ હતી. સુરત શહેરના સીમાડા વિસ્તારમાં આજે એક ભયાનક દુર્ઘટના ઘટના રહી ગઈ. સીમાડા BRTS રોડ પર આવેલા બાપા સીતારામ ચોક નજીકથી રહેલો એક છોટા હાથી ટેમ્પો ચાલુ રાહે અચાનક સળગી ઉઠ્યો. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મળતી માહિતી મુજબ, ટેમ્પો જ્યારે રોડ પર દોડી રહ્યો હતો ત્યારે અચાનક તેના આગળના બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. પરિસ્થિતિ પારખી ગયેલા ડ્રાઈવરે તાત્કાલિક ટેમ્પો રસ્તાની વચ્ચે ઊભો રાખી દીધો અને સમય સૂચકતા વાપરી નીચે ઉતરી ગયો. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આખો ટેમ્પો આગની લપેટમાં આવી ગયો હતો. આગ બરાબર BRTS રેલિંગ પાસે લાગી હોવાની સુરક્ષાના કારણોસર BRTS બસોને થંભાવી દેવામાં આવી. મુખ્ય માર્ગ પર આગની ઘટનાને કારણે અડધા કલાકથી વધુ સમય સુધી વાહન વ્યવહાર ખોરવાયો અને વાહનોની લાંબી કતારો લાગી. ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. જો કે આગ એટલી ભીષણ હતી કે ટેમ્પોનો આગળનો ભાગ બળીને સંપૂર્ણ ખાખ થઈ ગયો. હાલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ નથી જાણી શકાયું, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ.